બોલીએ શ્રી ગણપતિ મહારાજની જય, દ્વારિકાધીશની જય, કુળદેવી ચામુંડ માતની જય. હેજી શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, હેજી શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી અને મતી આપજો માં. હે પણ ભૂલ્યા અક્ષર બતાવજો બતાવજો. હે my મે ગાય તમારા ગુણ. હે આ તો રમતા ભમતા તારા બાલુડાને કદાચ આઘાજ ખસી જ જા. હે આ તો રમતા ભમતા તારા બાલુડાને કદાચ આઘાજ ખસી જ જા. હે પણ જનની થઈ વાહે શોધવા જા. હે આઈ ધન ધન તું મા મોગા. હે આવી મોગલ માં તું ધીંગો ધણી અને મોગલ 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 માને બા. હે પણ હાજા, હે પણ હાજા, હે પણ હાજા તાજા અમે સૌ સુખી. ઈ બધી મારી મોગલ, ઈ બધી મારી સોનલ, ઈ બધી મારી ચામુંડનો પ્રતાપ.
હે વાઘેશ્વરી દર્શન દ્યો ને દયાળી, વાઘેશ્વરી દર્શન દ્યો ને દયાળી. અમરંકની અરજ સુણો વરદાડી, અમરંકની અરજ સુણો વરદાડી, વાઘેશ્વરી દર્શન દ્યો ને દયાળી, વાઘેશ્વરી દર્શન દ્યો ને દયાળી. જય વાઘેશ્વરી, જય વાઘેશ્વરી. હબાઈ ગામે દેવી દયાળી બિરાજે, હબાઈ ગામે દેવી દયાળી બિરાજે. અમરંકની અરજ સુણો વરદાડી, અમરંકની અરજ સુણો વરદાડી, વાઘેશ્વરી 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 દર્શન દ્યો ને દયાળી, વાઘેશ્વરી દર્શન દ્યો ને દયાળી. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. એ એ પીળા રે પીતાંબર પહેર્યા અમારા દલડાને હેર્યા, હા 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 પીળા રે પીતાંબર પહેર્યા અમારા દલડાને હેર્યા. એ અમારા કાળજ તોડ્યા રે કાનાને જોયા, નાને જોયા, નાને જોયા. એ જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. જય ઠાકર, જય ઠાકર. એ ચુડલો તારો લઉં પેરી ભલે થાતું જગવેરી જગવેરી. હા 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 ચુડલો તારો લઉં પેરી ભલે થાતું જગવેરી. મારા જશોદાના લાલ લેરી રે કાનાને જોયા. હે જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. ઠાકર ઠાકર ઠાકર. એ એ ચાલ છે ચટકારી તારી એમના ઉપર જાઉં વારી. ચા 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 ચાલ છે ચટકારી તારી એમના ઉપર જાઉં વારી. એવી ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા. એ જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. એ કેતા પાર્વતી તમે સાંભળો ભોળા શિવજી, કેતા પાર્વતી સાંભળો ભોળા શિવજી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. લાલ જોગી નો નેડો લાગ્યો મહાદેવજી. હર હર મહાદેવ. હવે કેતા પાર્વતી તમે સાંભળો ભોળા શિવજી, કેતા પાર્વતી તમે સાંભળો ભોળા શિવજી, મનુષ્ય મોજડી નથી પેરી મહાદેવજી. એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. લાલ જોગી નો નેડો મહાદેવ મહાદેવ. ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે.
એક કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારા માથે જમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે જમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રસિયો રસિયો રસિયો. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી હોનલ ના રાજમાં. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી હોનલ ના રાજમાં. એ મારી ઉગમણા રાત રોડ્યા રે રમણા રમજો રે માં. મારી ઉગમણા રાત રોડ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ડાળ્યું મોગલમાં રંગે રમો માં સંગે રમો. એ કંકુડાની ડાળ્યું મોગલમાં રંગે રમો માં સંગે રમો. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ચામુંડના રાજમાં.
મહાદેવ મહાદેવ મહાદેવ. એ લીલીના ગેરમાં, લીલીના ગેરમાં ઝીણા મોર બોલે મારી ચામુંડના રાજમાં. લીલીના ગેરમાં, લીલીના ગેરમાં ઝીણા મોર બોલે મારી ચામુંડના રાજમાં. મારી ગમના રથ જોડ્યા રે રમણા રમજો રે માં. માયુ ગમના રથ જોડ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની છાંટે મોગલમાં રંગે રમો માં સંગે રમો. હે મારી માતાના, હે મારી માતાના, હે મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હે મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એ મારી માતાની કોઈ દી વાત ના થાય, મંદ કિસ્મતના તાળા ખોલી જાય. માત ચામુંડની કોઈ દી વાત ના થાય, મંદ કિસ્મતના તાળા ખોલી જાય. હેજી મઢડે માના દીવા થાય, જીવનમાં યજવાડા થાય. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હે જા મઢડા જા, એ સોનલ ને વાલો થા. હે જા મઢડા જા, સોનબાઈ ને વાલો થા. એ પછી કેવી દયાળી, કેવી કૃપાળી, કેવી દયાળી, કેવી કૃપાળી, તારે જોવું હોય તો જા, જા મઢડા જા, સોનબાઈ ને વાલો થા. એ જા ભગુડા જા, એ મોગલ ને વાલો થા. જા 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 ભગુડા જા, હે મોગલ ને વાલો થા. એ પછી કેવી દયાળી કેવી કૃપાળી, કેવી દયાળી કેવી કૃપાળી, તારે જોવું હોય તો જા, જા એ મઢડા જા, એ સોનલ ને વાલો થા. એ હે મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજલ બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હે રઘુકુલ રીત સદા ચલે આઈ, પ્રાણ જાય પર વચન ન જા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, હો રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. બોલીએ દ્વારિકાધીશની જય.
વાહ રોશની, બહુ સરસ સમય હતો એ પ્રમાણે. અને
બે મિનિટ ખાલી બોલવું છે કાંઈ. અહીંયા બેઠેલા તમામ મારા આહિરના સમાજના લોકો, મને ખાલી એટલું જ કહેવું છે કે કાલે ગાયનની સ્પર્ધા હતી, એમાં મેં ભાગ લીધો, પહેલો નંબર આવ્યો, એટલે બધાને મારું ગાયકી ગમી. અને કહે ને કે કલાને એક મોકો ખપે, બાકી કાંઈ નહીં. અને એ મોકો આપવાવાળા મને આ સમસ્ત કેમી એમનો પરિવાર, એમાં ટ્રસ્ટી, ટીચર્સ અને ખાસ કરીને સ્ટુડન્ટ, તમે બધાય આવી જાઓ. અને મારા ભાઈ મેક્સભાઈ આહિર અને સુનિલભાઈ, અમારા ઘેલા બાપા, બાબુ મામા, બધાએ તમારે બધાએ મને એક મોકો આપ્યો અને મારી કલાને તમારી સામે મેં પ્રસ્તુત કરી, એટલે બધાને હું હાથ જોડી અને અભિનંદન કહું છું અને આભાર પ્રગટ કરું છું. એક વાતે તો કે તમે બધાએ મને સાંભળી અને મને આ મોકો આપ્યો આ સ્ટેજ ઉપર. એટલે અને ખાસ કરીને એવું કેવું કે આપણા આહિરમાં ઘણાય હે, ઘણી કલા હોય, ખાલી ગાવાની નહીં, સ્પોર્ટ્સ, ડાન્સ, બધી જગ્યાએ. અને ખાલી એક સપોર્ટ કરશો ને, એક ડગલું ખાલી આગળ વધારવાનું તમે જરા કોશિશ કરશો ને, આગળ પોત માળે વધી જશે. દ્વારકાધીશ શું કહે છે ખબર છે? કે એક ડગલું આગળ વધવાની તું કોશિશ કર, એક ડગલું તું આગળ વધવાની કોશિશ કર. હું દસ ડગલા આગળ ન કરું ને તો હું રાજા ધીરાજ દ્વારિકા સો નગરીનો રાજા નહીં. એટલે ખાલી એક મોકો આપો તો બધાય આગળ જશે. બાકી કહેશું કે તું આવું કરે, તું આવું કરે, તો એનાથી કાંઈ નહીં થાય. ખાલી મોકો આપો, બાકી તો દ્વારકાધીશની દયા અને તમારા બધાના આશીર્વાદ છે. બાકી બોલવામાં કંઈ ભૂલ થઈ હોય તો તમારી દીકરી થઈને મા માફી માંગુ અને માફ પણ કરજો. જય મોગલ, જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ. એકવાર રોશનીને આપણે બધા તાળીઓથી વધાવી લઈએ. જામંગજીની હાજરીમાં અમારા જયલુને પાંચેક મિનિટ માણવો છે, પણ એના પહેલાં મેં કીધું ને કે દાતાઓનું દાન છે, અવિરત છે, એમાં જ ટ્રસ્ટી દાતા તરીકે તમને કહેતા મને ખૂબ આનંદ થાય છે કે શ્રી ભોલેનાથ કેરિયર્સ, ભાઈ શ્રી મહાદેવભાઈ બચુભાઈ બવા, ભાઈ ખેતાભાઈ મહાદેવભાઈ બવા, શંભુભાઈ મહાદેવભાઈ બવા, એમના તરફથી રૂપિયા એકવીસ લાખ નવ્વાણું હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા, એકવીસ લાખ નવ્વાણું હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયાના દાતાશ્રી છે. તાળીઓનો ગગડાટ એમના માટે થઈ જાય. ખૂબ ધન્યવાદ. અને હવે રાતો રાત કુર્તો હિવડાવી લીધો છે જયલા, વાહ હાવજ. કાલે અનુભાજી છોકરો સરસ છપાકરાની મોજ કરાવતો હતો, એટલે એમ થયું કે સમાજ વચ્ચે અને આપ જેવા સુપ્રસિદ્ધ લોક સાહિત્યકારોની વચ્ચે એને પાંચ મિનિટ બોલવાનું મળે તો એને કાયમ યાદગીરીને સંભારણું બની જાય. ખૂબ ધન્યવાદ મુસ્તાક. બાકી તું તો એ રીતે સેટ કરી કે નહીં ભલા.